આજે ઉતરણ ના દારા આયા હોરા, gel ji દુકાન બનાઈ હોરા, gel ji દુકાન બનાઈ હોરા. ખરું ખોટું ગેલ ગેલજી હો, આજે તું એ દુકાન ગોઠવી દીધી ખરી. માલ તો ભડકી જશે મન મેલી ના. તારું બધું આ કોણ છે પાછું આ? ઓહો હો, જોખમજી જ લાગે છે. એ એ લાલ ફુંદુ જોખમ, આ શું કરી છે?
દેખાતું નહીં કા?
એટલે દેખાતું નહીં તમને? નહીં દેખાતું કે મારા બાજુમાં હું થઈ રહ્યું છે?
તમે તો નવા નવી ધંધો કરે હોય, તમારે તો હાથ વર્ષથી ધંધો કરું છું હું તો.
તે કોકને નવા નવી તો કરવા દે. એટલે ચોક જઈને ગોઠવા નકા પાસે ગેલજી ના આગળ તમારી દુકાન નહીં હાલે એમ કહું હું.
ના ના, તમે ઓછી પડીને જતા આવી છે.
એટલે આ મારી વાત મોની દો તો સારું છે. ઓય કરવા દે, પણ કોકને નવા નવી ધંધો કરવા દે. તમે જૂના છો, ચોક જઈને તો કરો યાર.
તમને જગ્યા કની આલી કોણ પેલા?
એટલે એમાં પૂછવાનું હોય જોખમજી, સમજો થોડું સમજો અને ગરીબનું મોં નાખવાનું કરવા દો એમ કહું, ગોઠવા દેવા દુકાન. તમે આ બધું આવડીને જતા રહો.
હજી હું તમે હાઈ પડે ઓળખું છું. પેલી રક્ષાબંધનનો ટાઈમ આવ્યો ને અને ફુંદરા ખાઈને જતા રહેતા, ખબર છે?
જો કામ એ બધો વેર જર હોય નિકાલવાનો, સમજ્યા તમે? એ બધું તો લઈને આવવાનું જો ધંધો કરતા હોય, બાકી હોય નહીં.
આ તો કીધું હતો પતંગનો ધંધો, એટલે તો મને યાદ કરાયું કે તમારો કોઈ કોમ નહીં ધંધો કરવાનો પાછો.
એટલે નહીં જવું હોય તમારે
જોખમ તો નહીં જવાનો પાછો જો.
નહીં જવું ને.
ના
જો આ ગેલજીના હું વેર પાછું મોંઘું પડશે હો. એટલે તમે હોય જ બેઠો છું અને બતાવશું તમને કે gel ji તેવો ધંધો કરે છે. ઓહો બે હોતા એટલો ધક્કો હોય તો બે હોય અને ધંધો કરી બતાવો મને.
અને કરવાનું તો જો કરવા ધંધો કરીને તું બતાવી તો ખબર પડતા ને પછી એટલા છે મન થાય ગેજી હોત પડતા બધા ખબર પડે. પાટો કરા પડતા તારા પાટે પડે કે પાટો મારો પાડે તો ખબર પડી જાય પાછું.
ચેલેન્જ આલી, ખુલ્લી ચેલેન્જ આલી. અને પાછી એક ઓહો હો gel ji અમે ખુલ્લી ચેલેન્જ જોવા તો ખરા.
ખુલ્લી ખુલ્લી પાછી
જોખમથી માપ મળવાનું અને માપમાં ધંધો કરવાનો. એટલે જો આવો વેપારી આખા ગુજરાતમાં ચોય નહીં. અને તમે મારા ચેલેન્જ લીધી છે ને તો પછી કરી બતાવજો, સમજે ને? બે હોય શાંતિ. હેલો
તો પછી ખરા ખબર પડે કે પછી
પતંગ લેવા જવાનું કેતા ના હોય હેતરમાં સો લઈને આ તઈ રોજ લે હેડો કે રોજ જી આપડે આ રોજ જ રસ્તો છે હેડો કે
અલ્યા પણ મારા હારું આ બજારમાં ફોન લીધો તો વધારે પતંગ લેવડાવી નાખે, ત્યાં હિતરમ લઈને આવ્યો, ત્યાં હિતરમાં સાલ મિલતો નથી. આ પતંગ તો લઈ આલે તું, ધરપત રાખ્યું જરા.
તે પણ મચા ને ઉતરન તો આઈ જી.
અરે લઈ
અરે કોકની દુકાન ખોલી હે નહીં અરે અરે પતંગની દુકાન હા મને ખબર પડી.
ચો કર હે અલ્યા ચો લઈને જા છોડવું આ હિતરમાં.
તો કન તો કન આઈ નહીં દુકાનમાં
આ બજારમાં તો લોકો આલુ પછી પણ હિતરમાં દુકાને કરી શું કરવાનું આ?
હેડો કાકા હેડો.
અલ્યા ઉભો તો આ અલ્યા
રંગમો
દારૂ પી જાવ.
રૂમાલજી, અલે અલે ઓય શું કરો ઠંડીના ઠરી તો હણ.
ઓહો, કોણ? બેહો બેહો બેહો, બંદૂકજી બેહો.
હે અરે મારે તો મોડું થાય યાર, ઘેર જવાનું છે અને આ થોડું રિહોણ્યું છે તે લઈને જાઉં છું.
હમ ચો છો?
પતંગ લેવા.
આ પતંગની દુકાને આ હેતરોમાં નાસી તે બધી.
મેં એ દવાખાને જતો, ડોક્ટર એમ કીધું હો તમને તો ગરમી વધારે થઈ જાય ને તો પવનમાં ઊંઘવાનું.
હા હા પવનમાં આ તો ઠરી તો હતો.
હા, હું ઠરી જાઉં.
આ આ
ડોક્ટરે કીધું ગરમી વધારે થઈ જાય તમને.
એવું હે?
હા, આ પી પી સાપ બધું પૂરું થઈ ગયું. તમને કેવું લાગે? મારે પૂરું થઈ ગયું?
ના આમ તો કાખા પણ હો ઝાસડ એવું લાગે.
ડોક્ટરને ખબર પડતી નહીં.
હે હો ઝાસડ ગયા જોડે હો તાને લોહી સડી હો
હા, હો જાય નહીં સર, એ તો લોહી લોહી કહેવાય. મી પી દે પછી સફરસન ખાવ.
એવું હે?
હા
હા તે ખાજો સફરજન પર. હો
હા, ચો
હેડો કાકા, હેડો તમે એનો વાદે.
અલે પણ હારે ના હવે તો હે ને
અને મેં એવું કે વીસ બી પડે.
કાકા વીસ રૂપિયો ના લેવા, મને પતંગ લઈ આલો કે.
ખેતરોમાં આ શિયાળ વીસ હોણી ત્રીસ રૂપિયાના પતંગ લઈ આલો.
અને પેલું પાછું મારે છૂટું કરવાનું હેતર પેલું આલી હે.
હાર હા તે કશો વાંધો નહીં.
વાય વાય નહીં કરવાનું.
હાર હારું હમણાં શિયાળનો પતંગ લઈ આલો દે મને.
હેડો કે હેડો ઈયો ને વીસ રૂપિયા લેવા, મને પતંગ લઈ આલો વીસ રૂપિયા ના.
ઘેર તો ઘેર હોય ઊંઘવા નહીં દેતા. આહા, પીધા પછી તો તારી જોરદાર લાગે હો, બધું દેવું ભૂલી જવા. મને તો એમ લાગે ચોવીસ કલાક પીને હુઈ રહું તો કોઈ દેવા વાળું જ ના આવે.
આ પેલા રૂમાલજી શિયાળાના ઠરી જાય તો મરી જાય, ચિયાકની ઉતરાણ બગાડી હી.
ઈયોને જેમ કરું એમ કરવા દે, મને પતંગ લઈ આલો તમે પણ
અલ્યા પણ
પતંગ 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 પતંગ
પેલા.
પતંગ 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 જ થઈ જાય બધા.
પતંગ, ફિરકી પતંગ ફિરકી પતંગ,
અરે ખંભાત નો પતંગ, ખંભાત નો પતંગ,
આયરા આયરા મસ્ત પતંગ લે
રસ્તાનો માલ સસ્તામાં, રસ્તાનો માલ સસ્તામાં.
બે બે પાસે પતંગ બે
આ બાજુ આ પતંગ જોતા, પતંગ જોતા જો
બતાવ.
પતંગ એક જ એક જ જોઈ લે પતંગ,
જો
એક નહીં લેવાનું.
પૈસા હી નહીં.
જો જે સુરતમાં માલ મળે છે એ જ માલ હોય મળે છે, બરોબર?
હા હા
ખંભાત નો માલ, ખંભાત નો માલ,
તો ખંભાતનો માલ હે.
સુરતનો માલ છે, સુરતના જીક પર, બરાબર?
હા
વીસ રૂપિયા ખાલી લઈ જાઓ, ખાલી કરવાનો માલ.
ખંભાતનો માલ જોઈએ હેડ ખંભાતનો માલ.
એટલે કાકા લઈ જાઓ પાછો.
અરે આઈ આઈ એવું બરાબર.
તો આ જોખમ મારી બુની બગાડવા મોડી છે.
ખંભાત નો માલ.
આ કોણ સળિયા રહે જો જોઈ લે આવો માલ.
પતંગ બતાવ પતંગ.
કાકા તો વીસ માં મળે, પંદર માં મળે, પછી ખંભાત નો માલ મળે, કોઈ જેવો તેવો નહીં.
આ ખંભાતનો છે, ખંભાતનો.
ખંભાત નો આ જોવા કદે.
અલે ગગા
લખેલું.
પણ પેલો સુરતનો માલ સારો પાછો હો, ખંભાત કરતો સુરતનો સારો.
અરે સુરત કરતી મસ્તી માલ આવે ખંભાત નો.
સુરતનો પેલા કાકો કહેતા.
કાકા, ઓ કાકા, આ બધો આ બધો એક તો આ જોખમ મારી બુની બગાડવા મોડે છે.
હા
પંદર માં પતંગ કરી દીધા, બોલો.
ઉભરા કાકા આવીએ હો અમે.
આમાં મારે કરવું.
સુરતનો માલ જોઈએ પેલો.
આ બાજુ આવો તો કેટલા મળે છે?
હા તો પંદરમાં કીસ.
એટલું બધું મોંઘું લેવાતું લેવા દસમાં લઈ જાઓ, ખાલી કરવાનો માલ, રસ્તાનો માલ સસ્તામાં. અને હોભળો, આવો માલ ચોય મળશે નહીં તો પંદર કીધા છે, ઓ દસમાં લઈ જાઓ, બુની કરી દો, પૂરી કરી નાખો,
કાકા કાકા પતંગ લઈ આલો કે તો આ બી દુકાન ને પેલી
હા
બુની કરી નાખો.
દુકાન કરાવવા વગર.
અલ્યા ગગા
કાકા આ માલ જોવા ખાલી દસ રૂપિયામાં. બીજો બતાવશું હો, લે જો
કાકા પતંગ તો હારા છે ને,
તું આબા જાય આબા જાય આબા જાય ઓય.
પણ આ બી દુકાન ને પેલી દુકાન આ બાજુ ને આ બાજુ પતંગ લઈ આલો એક નહીં લઈ આલો તમાર મન.
અરે ઉભો તો રાહ, તને હમ તને તને સમજાવ. જો વીસ વીસ મોણી પંદર આયા ને પંદર મોણી દસ આયા, બરોબર? તું તું જપ, હજુ સસ્તા થઈ, હજુ જપ. અને આપણે ખંભાતનો માલ લેવાનો હોબી લે, પેલો બસ ખંભાત વાળો હે ને એ પાછો હમો હમો પડે.
હા
અરે એટલે હેડજે ગગા હેડજે, કોઈ કોક પાછું નવું થાય એવું લાગે.
લે કેટલા કીધા પેલા ભાઈને?
એ અને દસ કયા દસ
આપણા પોચમાં હાલવાના એ લઈ જાઓ.
ગગા જોઈ લે જોઈ લે જોઈ લે જોઈ લે જોઈ લે
એક તો આ તો મારી બુણી બગાડવા બેઠો છે. વીસ ના પંદર કરે ને પંદર ના દસ કરે તો આમાં પોસમાં વેચવા બેઠો છે. ગમે તે થાય પણ મારા જ બુણી મારા પેલા કરાવવાની છે.
પતિ.
હાથમાં હાથી ધંધો કરે છે એટલે એને બધી બહુ બુદ્ધિ કોમ કરે છે, બહુ અનુભવ થઈ ગયો છે ધંધાનો. પણ આ ગેલદિયા સોર્યાની હો, ગેલદિયા પોસ કરાય પણ ગમે તે કરું પણ ઘર તો પેલા માળાઈ જવું જોવે. એ કાકા
અરે એ હેડ હેડ ગગા, પેલા કાકો બોલાવ કાકો બોલાવ.
આ બાજુ આવો, આ બાજુ. ઈ નહીં ઉભરવાનું, માટનો માલ નહીં લેવાનો, સુરતનો ઓરિજિનલ માલ. તો કેટલા કીધા?
સુરતનો પોસ કયા?
પોસ કીધા ને?
હા
ઉભાડાવો હમણાં થોડું.
હા
સુરતનો માલ ફક્ત બે રૂપિયામાં. કેટલા? બે
બે
બે રૂપિયા
રૂપિયામાં લઈ જો, ખાલી કરો, બરોબર ને?
બે રૂપિયા એટલે રસ્તાનો સુરતનો
હા ખાલી કરો. ના ના, સુરતનો માલ છે ઓરિજિનલ. જલ્દી ફટોફટ માલ લઈ જાઓ, નકર પછી ઓથી સસ્તો નહીં થાય.
ઓમ
લા લા આમ થઈ ગયો થઈ ગયો આમ બરોબર.
અમુ જોખમ જો, હું બે માં વેચું છું, પછી તને કેવો ગ્રાહક મળે છે એ જોઉં છું. નકર બે ની તો પડતર કિંમત છે, ઓથી ને અસર ચો જશે જોખમ. હા
ગગા અલે આજે
કાકા ચો સુધી જો જો કરી લઈ લો કે લઈ લો પતંગ
લે લો લે લો, જોખમ કઈ રીતના વેપાર કરે છે.
જપતો ખરો. હા ખા
એ એક gel ji જોશે દોડા દોડે તાર બતાવી દેશે.
પતિંગ તો હારા હે.
પતંગ લઈ લો.
હજુ gel ji મારા હા હું પડી ગયો પણ એને ખબર નહીં કે જો કામ એક સા માટે બધું આમ આલી દે એવું કર ધંધો કરી નાખે એવો છે. હાલો બે માં હાલવા તૈયાર થઈ ગયો તો પતંગ બે માં હું કોક તો કરવું પડે બુની તો એને ના થાય બુની પેલી બુની મારે થવી જોવા પાછી. અરે કાકા
અલે હું હા ભાઈ, અરે હેડ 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 આ પતિ ઉપડા કાકા લ્યો પકડો.
એટલે કાકા લઈ જાઓ, બે મોત મળે છે.
અરે અરે આઈ આઈ આઈએ પાછા આઈએ. આ ખંભા ખંભાતનો માલ લે ખંભાતનો
આમાં નથી હું તમને દોણ કરવાનું છે.
કાકા તો ચેલા કીધા ભાવ?
તો તો બે રૂપિયા કહેતા હતા.
કાકા લઈ દો દોઢ રૂપિયો ખાલી અને ખંભાત નો માલ જેવો તેવો નહીં પાછો.
પતંગ તો ઈ હારા હે પણ.
લે હેડો
અરે ઉભરા કાકા હા ખા.
લે આ જોખમના તારું નખો જ થાય તારું. બે રૂપિયાની પડતર કિંમત છે, મોય મેં બુની કરાવવા તૈયાર છું. દોઢ રૂપિયામાં ગોઠવી દીધું. જોવો તો ખરા લાલ ફુંદરા. હે મારે કરવું તો કરવું હું પણ ગેલજીને બુની તો ગમે તે થાય, ગેલજીને જ બુની થઈ જવા વાસ્તો.
ખાલી દોઢ રૂપિયો ઉઠાલ્યા, દોઢ રૂપિયો ઉઠાલ્યા, દોઢ રૂપિયો.
કાકા લઈ લો કે લઈ લો પતંગ લઈ
એ
અરે ઉભો તો રા.
લો.
કાકા આ બાજુ આવો, આ બાજુ આવો.
અરે પેલા કાકો બોલાવું પેલા.
એટલે વેપારીનું મોઢું જો
અરે કાકા લઈ જાઓ કે લઈ જાઓ.
બોલો.
કેટલા કીધા?
ઈ તો દોઢ રૂપિયા.
દોઢ રૂપિયા કીધો.
હા
વેપારીનું મોઢું જોઈને માલ લેવાનો ખબર પડી. સુરતનો ઓરિજિનલ માલ છે, ખંભાતનો નહીં, ડુપ્લિકેટ માલ.
હા હા રસ્તાનો
આમ આ પતી ગયો મારું બેટું હું કે એક રૂપિયામાં લઈ જાઓ, તમારા માટે ઓફર છે, એક રૂપિયા કોઈના માટે
એક રૂપિયા
લે
એક રૂપિયા ગગા.
નહીં,
અરે ગગા
હેડો કાકા લઈ લે
ખાલી કરો, બરાબર?
અરે ગગા અરે ઉભો તરા એક રૂપિયો શું હ
રૂપિયો તો કે એમ.
કાકા લઈ જો કી એનો માલ ડુપ્લિકેટ લાગે છે, મારો ઓરિજિનલ છે કે નહીં? લઈ જાઓ, રૂપિયો રૂપિયો
ખખડાવો એક રૂપિયો એક રૂપિયો હો.
સારું પતંગ તો ડટ વળી જાય.
બધું જ ભરશે, બધું જ ભરશે.
એ તો દઢ વાળવાનો હોય.
આ દુઃખ મારો બેટો આ શું કરવા બેઠો હોય ખબર નહીં પડતી. આમ એક રૂપિયા તો પડતા નહીં, આ બે રૂપિયા પડતર છે. હું તો મારા બુની હોલે હું તો દોઢ રૂપિયા માર દેતો, પણ એ તો એક રૂપિયા મારવા તૈયાર થઈ ગયો. કોક તો કરવું પડે, કોક આઈડિયા દોડાવવો પડશે. આમાં લોન લઈને તો આ ધંધો કરે છે, કોક તો આઈડિયા દોડાવવી પડશે. એ કાકા,
કામ તો લઈ લે, આમ તો રૂપિયો કે તો આમ તો પતંગ લઈ લો, પણ ઓમ થી ઓમ કર્યા વગર તમે પતંગ લઈ લો.
અલ્યા તું આ બાજુ આ બાજુ આ બાજુ ત્યાં છા લીધા આગળ એક રૂપિયો થયો.
એ કાકા કાકા,
અમી તો તું આમ ઘેર જા અને પતંગ બધા જ લઈને આવતું ત્યાં
પતંગ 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 પતંગ.
અરે પણ મને લઈ જા રહ્યો કે સકાવું
અરે કાકા,
તું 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 જા જા તું તાર તારા
પતંગ
એ કાકા માલ લેવાનો છે કે હું છે?
પતંગ કોઈ નહીં. અરે ઉભા તો રહો.
પતંગ લઈ આવજો પાછા તમે મને.
કાકા પચાસ પૈસા લે લે, પચાસ પૈસા, પચાસ પૈસા લે લે, પચાસ પૈસા
ક્યાં પૈસા આવી ના ના ના, જોવું ખરો
જોઈ લે,
પતંગ તો સારા છે.
પચાસ પૈસા લે લે, પચાસ પૈસા.
આમ ભાવ થોડો સસ્તો થયો. આમ આ ભગાવડું લેતો જવો પડશે.
અલ્યા ધંધો કરવા દેશે કે પડશે કોકના પટ્ટે પાડી દેશે.
કાકા મારી હાહુની શોખન પતંગ કોઈ જેવા તેવા નહીં લાવે પાછું જોખમ તાન કોઈ જેવા તેવા પતંગ નહીં.
હા હોની શકમ પતંગ તો સારા છે.
એ કાકા આ બધો મારો બેટો કેટલામ કે છે?
હા અલે ઉભા ઉભા ઉભા. એ તો પચાસ પૈસા કે છે.
પચાસ પૈસા, પચીસ પૈસા, પચીસ પૈસા માલ પાછો લ્યો, પચીસ પૈસામાં લઈ જાઓ, બુની મારી કરાવવાની છે.
પચીસ પૈસા લે ભાઈ,
અરે કાકા શું થયું પચાસ પૈસામાં પાછા શું તકલીફ પડી?
પચીસ પૈસા કે છે.
પચીસ પૈસા?
હા વિચાર કરજો હો.
કાકા પચીસ પૈસા, ખાલી પચીસ પૈસા લઈ જાઓ હેડો માલ. આમ જોખમ તો તારો ખબર ના પડી જાય તો મારું નામ gel ji નહીં, બાકી બુની તો gel ji નહીં થાય.
ખાલી પચીસ બહાર ના તો થઈ લેજો ભાઈ.
હાવ કાકા
હવાર હવામાં કોણ બૂમો પારે? હમ એમ લાગે કોણ ખાસા વાગી ગયા લાગે. કેમ રહીએ દારૂ વિના, કેમ રહીએ? હા હા હા, દારૂ તો સાલું દારૂ હો ભાઈ. મારા બૈરાની શોગન દારૂ પીધે બસ તો બધું દેવું માપ. આ પિયાની તો લગીને પેલા કે મને આલજો, પેલા કે મને આલજો. મારે એક વીઘો પડે ને ના હોય તો હાલ દેવી સારી કિંમત આવે ને. આ વગરામાં કોણ બૂમો પારે હા ને? ઓહો, વગરામાં તો સાલું દુકાને ખોલી, વગરામાં પતંગની દુકાને ખોલી,
પતંગ તો હારા હી પણ
કાકા વિચારો નહીં, માલ લઈ લો. ઉતરાયણ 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 થઈ
કાકા
સો સો દુકાને કરી નાખી હે
શકી નહીં.
હા કેટલા માલો કે છે?
ને. સાલું એવું લાગે વગરામાં ગરાગી વધારો હો,
પતંગ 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 પતંગ.
કાકા કાકા લઈ જાઓ લ્યો.
ગરાગી વધારો, થોડી ગરાગી ઓછી થાય. પતંગ તો મારે લેવા પણ ગરાગી ઓછી થાય એટલા પછી જાવ.
કાકા માલ જોતો નહીં કરો, લઈ લો પતંગ.
ડોક્ટરે તાપમાં જ ઊંઘવાનું કીધું, અમને ઊંઘવા દે.
કેટલા માલો તમારે?
કાકા પચીસ પૈસામાં લઈ જકે હું વેપારી લોહી પીછો.
કાકા લઈ દો મફત, લઈ દો મફત, મફત લઈ દો મફત.
લે લે કાકા પકડજો.
અલ્યા તો ખમ્યા તારું મગજ ફરી ગયું છે, મફતમાં માલ માલ માલવા હાલવા બેઠા છે. અમે ગમે તે થાય મારા તો બુણી તો માણસ કરાવવાની, આ ગેલતી બુણી કરાય છે. હવ
અમે ચિંતા નહીં, આમ તો જંગ જીતે છીએ આમ હે ને તો તો મફત આલે. હમ ચિંતા નહીં, હમ ગગાવલે તો બધા પતંગ લીધો.
કાકા આ બધો આ બધો એ તો આ જોખમ મફત હાલવા બેઠો છે, કોકનો ધંધો પડી બસ પાડશે મને લાગે.
હું હાથે
કેટલા કીધા કાકા?
ભાઈ એને તો મફત કયા, બરોબર?
આમાં મારી વેદના કીધા જેવી નહીં, મારી વાત હોભળી લ્યો.
હા
એ મફત હાલ છે પણ મુની મારી કરવાની છે, એટલે એક મારા પાસે હો પતંગ છે અને એક પતંગ પાસે તમને એક રૂપિયો આલું છું, બરાબર?
હા
એટલે હો પતંગ અને સો રૂપિયા હું મારા ઘરના આલું, પણ મને બુની કરી દે દસ રૂપિયા બસ બુની કરી દો.
કરાવી દો.
અને પતંગ હા એ પાછું ક્યાં હે, શાંતિ રાખો, હમણાં મારે બુની થઈ જવા દે.
હું શેઠ હું ભાવ હો ભાવ ભાવ
કાકા મફત લઈ દો મફત.
એ મફતની ખાલી મને બુની કરી દો
લે લે હા બુની કરી દે, બધા પતંગ આલ દે. હટ
કાકા. વીસ રૂપિયા. ઓહો ઓહો, બુની બુની થઈ ગઈ મારા બસ.
હું તો કશું ભાઈ
લે ભેગા કરી, ભેગા કરી હટ
ના ના લઈ જાઓ કાકા, જોઈને આ કરાવી કાકા.
બુની કરાય ને. હા એમ જોવાની વાત.
શેઠ હું ભાવ હોનો?
એટલે શાંતિ રાખો, શાંતિ રાખો કાકા. આ સો રૂપિયા અને પતંગ બરાબર લઈ જાઓ.
હા હા ફરી મળી પાછા આપણે હો.
અરે ફરી ના મળતા મને, લઈ જાઓ, ફરી મળતા ફરી મળતા જ નહીં.
હા ફરી મળી. હારું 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 મજા આવી ગઈ હો ને.
આ તો ખમ્યા મારો આમાં હું અંગારો પતંગ લઈ જાય.
પતંગ લઈ લો પતંગ, વીસ રૂપિયાનો એક પતંગ, પચીસ રૂપિયા, વીસ રૂપિયા.
ઓને મારો ઓને મારો ધંધો પડી બાળે ફાસ્યો. બુનીના વીસ રૂપિયા લે દહમાં જતે, પણ સો રૂપિયા લઈ જાઓ, સો પતંગ લઈ જાઓ. પણ વેપાર તો gel ji કરો. જો જખમ જખમ જો બુની તો gel ji કરાય, gel ji તારા ખાલી કીધો હી જોઈને
સરપંચ
પતંગ લઈ લો પતંગ, વીસ રૂપિયા, પચીસ રૂપિયા.
આમાં તારા કરે કર વેપાર, આ gel ji વેપાર કરે એવું તને ના આવડે લ્યા. આજે તમે નોનો સોરો હો, પાડી દીધો કે પટ્યો ખાલી કરી દીધો ને તને. જોઈને બુનીના વીસ રૂપિયા તો આવી ગયા ને. કરતા વેપાર કરવો એટલે કસ gel ji તો વેપાર કરી હેડ્યો.
હું જતા વાગે ગયા તા ને પછી આ જોવા ગોળ પણ કર્યો, ખબર નહીં કે જોખમ ચેવો છે. જોખમ તો બાજી રમતો તો પણ એક તો મારા જ લેવાનો તો જોયું કા નુકસાનમાં ઘાલ દીધો ને. અમે જિંદગીમાં નામ નહીં લે ધંધો કરવાનું. હમણાં કોક તો ઘરા હે હમણાં જો હમણાં આ ધંધો એવો કરવાનો છે.
મારું બેટું મને એવું ઘર આગી ઓછી થઈ ગયું હો.
પતંગ લઈ લે પતંગ,
મેરો તો હમણાં ફૂલ હતો થોડું હુંજો મો શાપ ઘર આગું. આ તો જે ચો ચા પીવા જ્યાં લાગે. આ પતંગો અમે લઈને જવા તું ચા પીવા આ ઉડી જાય તો કોણ જવાબદારી લે?
પતંગ લેવા પતંગ. ખંભાત નો માલ લેવા, ખંભાત નો માલ.
એક તો હોય ગરાગી વધારે વેપારી ચોક ચા પીવા જત રહ્યો હોય વધારે હન હોય.
પતંગ લેલા પતંગ, પતંગ લેલા પતંગ.
આ ચા પોસ્ટ તો આવું બી રહે છઠ્ઠું મી હોય ગરાગી વધારે. એક બે ત્રણ ચાર ના હોય મને હોય એટલા બે હવા દે થોડી વાર.
ચાર પાંચ લેવો છો હું તો એકલો જ છું હવાનો ચાર પાંચ માણસ પડસા બરસા પાડી ગયો ને તેમાં આમ કરતો પીજો વધારે લાગે.
કાકા, ઓ શેઠ, પતંગ પતંગ હું ભાવ? હા,
પતંગના વીસ રૂપિયા છે, વીસ રૂપિયા. લે કાકા પતંગ ખાલી પંદરસો રૂપિયા, પંદરસો.
કેટલા દે શેઠ? પંદરસો ઉભરા, પાંચસો, હજાર, પંદરસો. લે લે શેઠ, બે હજાર વાપરો, લેર કરો. હા, જે જે ઉતરણ નહીં કરવાની. વીઘો હતો તે વેચી માર્યો. અમે કશું પાકતું નતું ને ખોટું ગાલી મેલું ના તો રાગ રાગ એક એક વીઘો વેચવું. હા, દોના શેઠે તો જો આ દોયરી ચેવી આલી, આવો નથી જ બધું કરાવવાનું. ઓય પતંગ દેખાય એમ તો પતંગ. હા હા, શાંતિથી લ્યો, આટલા જ છે, લે લે તમ તમે બીજા ભજીયા ભજીયા તો બસ ભજીયા મી નહીં ખાતા.
ઓ કાલનો ગાડીમાં આવ્યો તારનો પૈસા લઈને નાહી ગયો હ જ્યો છો. આઈ રે
પતંગ તો લાયો પણ સરકાર કોણ ઉતરના દન તમારે પૈરા
એ ચો જઈને આયા તઈ? ચો જઈને આયા?
કાચી તમે ચો નીકળ્યો
કાચી દેખાવ હું તાઈ કાચી હું
તાંકુન.
કોણ
ઓહો, ચાલ ચોજી. આ મેં તો પતંગ લેવા જતો પતંગ.
તમે ચો જઈને આયા એમ કયો? હું તો ઘેરથી આવી. તે પૈસા ચો છે બીજાના પતંગ ને પતંગ શોટ લઈને આયા હતા એ
ઓય પેલ પર દુકાને ચાલુ હતી, તમે જોવો તો એક ગ્રાહક ઓહો કોઈ સરા મળે પણ તમારો માપ તમારો માપ મળ્યો નહીં, મમ્મી સરા નહીં લાય.
એ સહી એવું નહીં લાવવાનું આપણે. આ પતંગ ને બતંગ ચોટ લાયા લેવો ઘેર કોમ પૈસા કોમ ઇન પૈસા પતંગ ને બતંગ લઈને આયા.
જો
હજી તો પૈસા ચો જે તમારા તમે લેતા હો.
તું શાંતિ રાખ, આ જો કેટલો બધો ગ્રાહક પતંગ લે તું.
આમાં હોય ચો ઘર રાખી તમારે ઘર ઘર ચો દેખો એ ઘર
અલે આ નહીં, આ જો તો ખરી પૈસા તાર પૈસા જો શેઠ ને પૈસા મેં કહી દે.
ઓછું દેખાય કે હું હ પી ગયા કેટલું પી જાય એમ તે આ ઓછું દેખાય તો કોઈ હણી હોય.
પીવાનો તો આગળનો હિસાબ બધો પૂરો કરી નાખે તો બે હજાર હતા તે બધા હાલ દીધા ને બાકીનો બધો ઉપર કરી નાખ્યો.
હારું હેડ જો તમે ઘેર હેડ જો ઓયથી ટોકન ત્યાં પતંગ ને બતંગ લઈને આવ્યો છો દુકાને હણી કશી દુકાને નહીં કન
આ આ નહીં, આ છે આ શેઠ નહીં ઉભી રહ્યા શેઠ
કાગળિયો લગાવેલો. હેડ ઓકે હેડ તમે ઘેર હેડ જો પેલા ઘેર હેડ જો હેડો ઉભો થો.
તો ધક્કો છે માર માં શેઠ હંગાત વાત તો કરવા દે મમ.
નહીં કોઈ શેઠ જોડે વાત કરવી આપણે. હેડ જો તમે ઘેર તમે જપ્યો નહીં નેકતો. હેડો ઘેર હેડો જીતું તો જવાનું હજી એ ઝાડ ને રવાની કોટા હી.
આવડું મોટું ઝાડ છે. અવાજ તો લાય.